વાવ તાલુકાનુ મોરીખા ગામ વરસાદી પાણીથી હજી પણ બેટમાં. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા તેમની ટીમ સાથે પૂરગ્રસ્ત ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા. આજે 12મો દિવસ થવા છતાં કેડસમા પાણી, ભયાનક રોગચાળો ફાટવાની સંભાવના. ગામ લોકો 200થી વધુ પરિવારોને શાળા તેમજ શાળાની આજુબાજુમાં આશરો. બનાસકાંઠા જિલ્લાના ભાભર, સુઈગામ, વાવ અને થરાદ પંથકમાં પવન સાથે વરસાદ પડતા કેટલાય ગામો ઘર વિહોણા થઈ ગયા છે. જેમાં સૌથી વધુ અસરગ્રસ્ત વાવ તાલુકાનું મોરીખા ગામ વરસાદી પાણીથી ભરાઈ જતા 200થી વધુ પરિવારો ઘર તેમજ પશુપાલન વિહોણા થઈ ગયા છે. જેમની આજે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, નરસિંહભાઈ રબારી, ચંદનજી ઠાકોર, શિવાભાઈ ભુરિયા તેમજ તેમની ટીમે મોરીખા ગામના પૂરગ્રસ્ત ગામ લોકોની મુલાકાત લીધી હતી અને જાતે કેડસમા પાણીમાં ફરી ફરીને ગામનો સર્વે કરીને નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ગામ લોકોને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે જ્યાં સુધી તમને સહાય નહીં મળે ત્યાં સુધી અમે તમારી સાથે છીએ અને રાજ્ય સરકારમાં રજૂઆતો કરીશું.
રમજાન. અરે ખૂબ છે ભયા, આનું કઈ કશું રહ્યું જ નથી ભયા. અને અમારી શેરી તો એ ભગવાન મોટ કરીને આવ્યો હતો, મોટ ગામને કાઢ્યો બહુ ગરી ગરી માતાની સફર. અમારી હાલત છે એવું સાહેબ, તો કોઈ શું કહું? હાલ આટલે આટલા પડી છે ઘર વખરી તો કાંઈ કહેવાનું નથી. એકલા ખાલી લુગડો નહીં રહ્યો અમે લઈ એ ગામને પકડી પકડી. સરકાર તો હવે આવશે, કોઈ કોઈ નથી આવ્યું. ના, કશું મને કશું નથી મળ્યું અત્યારે. ગેસ તો કંટ્રોલ ક્યાં મળ્યું આપણે? કઈ કશું નથી મળ્યું. મને તો કઈ નથી મળ્યું ભાઈ. ગેસ કે બે અમારો પરિવાર તો બહુ પોસ છોકરા બે ખૂમ થઈ ગયા બેસી. અત્યારે હું આવી છું, આ બેસી છું. આ છે દવાખાનાનું ચોકડી અઠવાડિયાથી આવી, 15 દી જેવું થયું છે. ભયા, ખાવા પૂરે છે બધા જ્યાં તેના બધા મારા કુટુંબી છે ને, મારા કાકા બાપાના, એ ખાવા હાલે.
પાણી પડ્યું છે અમારા તળાવ ને અમારું ઘર એક થઈ ગયું છે. મહેરબાની કરી સાહેબ, તમે સરકાર મા બાપ છે, અમારી સેવા કરે, અમારા તપાસ કરે અમારા ઘર. અમારા
અમારા પરિવારો 50 છે, અમારા 250 પરિવાર છે અંદર.
પણ અમારા છોકરાના મારા કુટુંબ વચ્ચે પરિવાર છે. એટલે સાહેબ, અમારી સહાયતા કરો, અમારા ઘર તપાસ કરીને મને દયા કરીને અમને આવો. અમારું કેવું આટલું માગણી છે. પેલા અમારા ઘર તપાસ કરો અને હવ ના કરો અને અમારું જુઓ, પછી અમને આવો. જે સરકાર મા બાપ છે અમે તમારા.
એકવાર કરો.
અમારા બે ગાયો હતી, મરી ગઈ સાહેબ.
એ ત્રણેય અમે પતો લાગ્યો નહીં જાય એ અમારા કે કોઈ અમારું નામે કોઈ દેતું નથી.
સરપંચ સાહેબે ખબર આવ્યો છે એટલો મેં કહેવામાં માંગ આવે. સરપંચ સાહેબે ખબર આવી.
સરપંચે અમારી આ બે પડીકા આલ્યા અને એક ત્રણ અમને ખવડાવી. સરપંચે અમારી બધો થોડા ઘણું કર્યું, બીજું કોઈ કર્યું નહીં.
જ્ઞાની બેન આયા હતા સાહેબ, આભાર લીધી છે.
બીજું કોઈ ધારાસભ્ય ભાલ્યા ને કેવા હોય ભાલ્યા આજ એક જ્ઞાની બેન ભાલ્યા, જ્ઞાની બેન ભાલ્યા, ગુલાબસિંહ આઈ પણ વાતો આપણા ધારાસભ્ય ભાલ્યા કોઈ અમે નહીં ભાલ્યા સાહેબ.
ગુલાબસિંહ આયા હતા સાહેબ, ગુલાબસિંહ આયા. આયા કોઈ જોયા નથી સાહેબ. મોરીખાના ગામમાં હાલત તો બધા પાણીમાં હતા સાહેબ, એટલે ડૂબ્યા હતા, એટલે આશરો આપ્યો છે હાઈસ્કૂલમાં, પણ કોઈ બહારના અધિકારી આવે ગેટ બાખેલો હોય છે હાઈસ્કૂલમાં, ખોલવામાં નહીં આવે તો 2-3 દિવસથી બંધ છે. એ તો અમને કોઈ ખબર નથી. કોઈ પડીકા બીજા હાલવા આવે તો રોડ પર જવું પડે. કોઈ ના નથી પાડતો, તાળો મારે છે, કોઈને કઈ ચાવી ના હોય અમારા. આ બધી ગરીબ વસ્તી છે અહીં, તો કોઈ ખબર નથી એમાં. આચાર્ય કોણ હોય? 50-50 પરિવાર.
રાઠોડ ગગાભાઈ ધર્માભાઈ, મોરીખા પૂર્વ સરપંચ છું. આપ પહેલા તો સૌ પ્રથમ તો આપને અભિનંદન કે આપ કપરી પરિસ્થિતિમાં લોકોની વેદના જાણવા માટે અને આપના થ્રુ સરકારમાં વેદના રજૂ થાય અને કંઈક આ લોકોની મદદ થાય એ માટે આપ પધાર્યા છો, એના બદલ તો ખૂબ ખૂબ અભિનંદન. ગામની પરિસ્થિતિ તો ભયંકર પરિસ્થિતિ છે, કોઈ એના શબ્દો કોઈ ઉચ્ચારી શકાય એવી પરિસ્થિતિ નથી. આપે જાણ્યું છે, જોયું છે પ્રત્યક્ષ. નુકસાન તો કોઈ એનો અંદાજ જ નીકળી કે એમથી ભેંસો, અનાજ, કરિયાણું બધું ઘર વખરી ટોટલ કોઈ છે નહીં.
જમીનના પાકો
લુગડા પહેરેલા નીકળ્યા છે.
કોઈ પહેરેલું નથી.
તંત્ર પાસે પાણીનો નિકાલ થાય, આ લોકોને ઘર વખરી મળે, ટેક્સ ડોલ મળે અને સરકારશ્રીના નિયમ પ્રમાણે જે કંઈ મળવા પાત્ર થતું હોય મદદરૂપ બને એવી અમારી અપેક્ષા છે. કાયમી નિકાલ કરવા માટે સાયફનની બાજુમાંથી પાણીની અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખે કે કોઈ પણ સંજોગે જો સુફલામ સુફલામ યોજના 2 દિવસમાં થઈ જતી હોય તો પાણીનો નિકાલ તો સરકાર ધારે તો અડધો કલાકમાં નિકાલ કરી શકે. આજ 7 તારીખે પાણી આવ્યું, આજ 15 તારીખ થઈ ગઈ, આજ દી સુધી ઘરોમાં પાણી પડ્યા છે, 7-7 ફૂટ ઘરમાં પાણી. નેતાઓ નથી, આપ મીડિયા વાળા આવ્યા છે.
બે ના
એક ગેનીબેન આવ્યા હતા, આટલા આટલા ગળામાં પાણીમાં ફર્યા, લોકોની વેદના જાણી અને સાચો પરિસ્થિતિનો ત્યાગ મેળવ્યો. ધારાસભ્ય વાતો કરે છે કે આયા હતા, ક્યાં ગયા ને શું થયું એ તો આપણને તો કઈ ખબર નથી. અને આ ગુલાબસિંહ પણ આયા હતા, મુખ્યમંત્રી શ્રીએ લીધી, પણ અતિ પ્રભાવિત ગામો હતા ત્યાંની મુલાકાત લીધી, સોયગામ લીધી, ભરણવા લીધી, ખીમણાવાસ લીધી, માડકા લીધી, માડકા રાત્રિ રોકાણ કર્યું અને એમણે લોકોએ એને ખૂબ આશ્વાસન એ આપ્યું છે.
આ ગામને આ ગામને બાકાત રાખી, અમારા ગામને બાકાત રાખી.
પણ આશ્વાસન આપ્યું એ પ્રમાણે જો નિર્ણાયક સરકાર કરે તો કોઈ તકલીફ ગામના લોકોને નહીં રહે. અમારી માંગણી તો માત્ર ને માત્ર એક પાણીનો નિકાલ થાય અને આ લોકોનું વ્યવસ્થિત જીવન નિર્વાહ રાબેતા મુજબ ચાલુ થાય એવી જ માંગણી છે.
આજે મારા મોરીખા ગામની અંદર સતત 8 દિવસથી પાણીનું વહેણ ચાલી રહ્યું છે. આખું ગામ પાણીની ડૂબમાં છે. અત્યારે પણ 300-400 ઘર જે પાણીની ડૂબમાં હતા એ રીતે બહાર રેસ્ક્યુ કરીને લાવેલા છે. એટલે સરકારશ્રીને મારી એક નર્મ વિનંતી છે કે સત્વરે મુલાકાત લે.
કેશડોલ હોય, જમીન ધોવાણ હોય, પાક નુકસાન હોય, પશુ મરી ગયા હોય એનું વળતર હોય કે મકાન હોય, જેવી મારા તમામ મોરીખા ગ્રામજનોને જેનું છે તેનું સર્વે કરીને સહાય આપવા માટે આવે એવી હું માંગ કરું છું. સરકારી તંત્ર આવ્યું છે, નોંધ લઈ લઈને સરકારી તંત્ર નીકળી ગયું છે. હા, સ્વરૂપજી ધારાસભ્ય આવ્યા હતા, આશ્વાસન આપીને સ્વરૂપજી પણ આવ્યા હતા, મુલાકાત કરીને ગયા છે. અને ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે એટલું પણ કીધું છે કે ભાઈ, અમે કાયમી પાણીનો નિકાલ થશે એવી આગળ રજૂઆત કરીને અમે સત્વરે તમારા પાણીનો નિકાલ કરશું. આજે અત્યારે સમગ્ર આખું મોરીખા ગામમાં 10% જમીન બાકી છે, બાકી બધું પાણી પાણી જ છે. ખેતરો અને ગામમાં પાણી જ છે. પશુ અંદાજિત આમ તો તણાઈને બીજું ગણવા જઈએ તો 50-60 જેવા પશુ મરી ગયા છે, પણ ચાલુ વાવાઝોડામાં પણ બહુ મરી ગયા છે. કેશ ડોલની એવી વ્યવસ્થા છે કે અત્યારે જે ડોક્યુમેન્ટ મંગાયા છે એ અમે આપ્યા પણ છે, પણ હવે અમુક ડોક્યુમેન્ટ હાજર નથી હોતા. આપ જાણો છો કે જેના ઘર વખરી તણાઈ ગઈ હોય, આખું ઘર જ તણાઈ ગયું હોય ને પછી ડોક્યુમેન્ટ ક્યાંથી હોય? તો હવે સરકારને મારે એટલું કેવું છે કે જો કેશમાં પૈસા આપ્યા હોય તો અમે રેશન કાર્ડ કે કોઈ એવું.
વાવ હોય, બાબર હોય કે થરાદ, આ આખા સમગ્ર વિસ્તારમાં જે રીતે વરસાદી પાણીના કારણે પૂરની પરિસ્થિતિ છે, એ લગભગ 7-8 તારીખથી શરૂ કરીને આજે 15 તારીખ થઈ. મુખ્યમંત્રી શ્રી પણ 11-12 તારીખે અહીંયા મુલાકાત કરી ગયા, પણ આજ દિન સુધી આ ગામોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. હજુ પણ લોકો રાહત કેમ્પોમાં રહેવા માટે, રસ્તા પર રહેવા માટે મજબૂર છે. આટલા દિવસ થયા તેમ છતાં હજુ લોકોના ઘરોના સર્વે નથી થયા, કોઈ પણ જાતની ઘરવખરી કે અન્ય કોઈ રાહત ચૂકવવામાં નથી આવી. એક તરફ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે સંપૂર્ણ ઘરવખરી નાશ પામી છે, તે સંપૂર્ણ રીતે તબાહ થઈ ચૂકી છે. જમીનોનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે, મોટા પ્રમાણમાં પશુઓ ડૂબીને તણાઈને મોતને ભેટ્યા છે. ત્યારે બધી જ બાજુથી લોકો જ્યારે હેરાન પરેશાન હોય અને તંત્ર પાસે મદદની અપેક્ષા રાખતા હોય, ત્યારે અમારી કોંગ્રેસની ટીમ આજે અમારા સાંસદ બેન ગેનીબેન ઠાકોર, અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહભાઈ, ધારાસભ્ય માન્ય કાંતિભાઈ, પૂર્વ ધારાસભ્યની મુલાકાત લીધી છે. તમે સૌએ જોયું કે હજુ પણ છાતી સમા પાણી ગામોમાં ભરાયેલા છે. ગામોમાં ચારે તરફ ગંદકી છે. જે ગામમાં પીએચસી દવાખાનું છે ત્યાં ડોક્ટર નિયમિત નથી આવતા, પશુઓના મૃત્યુ થયા છે તો એની રોગચાળો ફાટી નીકળે તો એની માટેની કોઈ કાળજી નથી લેવાતી. ત્યારે મારી સરકારને, મુખ્યમંત્રીને વિનંતી છે કે તમારી મુલાકાત પછી પણ તંત્ર અહીં સાથે કામ કરી રહ્યું છે, બિલકુલ તંત્રની નિષ્ક્રિયતા જોવા મળે છે. મુખ્યમંત્રીની મુલાકાત પછી આટલા દિવસ પછી કેશડોલ ના મળી હોય, કોઈ જાતની સહાય ના હોય, કોઈ પણ જાતનું મદદ ના હોય, હું માનું છું કે દુર્ભાગ્ય કે સંવેદનશીલતા સાથે તાત્કાલિક લોકોને પરિવારમાં જેટલા પણ સભ્યો છે એ સભ્ય દીઠ પ્રતિ દિવસની કેશડોલ ચૂકવવામાં આવે.
જે ઘરવખરી સંપૂર્ણ નાશ થઈ છે, તમામ ઘરવખરી માટેની તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. ખેતીનો પાક સંપૂર્ણ નિષ્કાલિક મૂકવામાં આવે. પશુના મૃત્યુ થયા છે એના પીએમ રિપોર્ટની માગણી કરવાને બદલે એના ફોટા કે પંચક્યાસ કરી અને એને સહાય મળવી જોઈએ.
ઓલા બંધ કરે.
મકાનો પડી રહ્યા છે તો એને પાકા મકાન મળવું જોઈએ. અને અનેક જગ્યાએ એવું છે કે ગરીબ લોકો ભાગ્યા તરીકે, ખેતમજૂર તરીકે ખેતરોમાં કામ કરતા હોય છે. સિઝનમાંથી એને પણ ચોથો પાંચમો ભાગ મળશે એવી આશા સાથે મહેનત કરતા હોય, તો એમને પણ આ ચોકસાઈ કરીને એને પણ સહાય મળવી જોઈએ અને આ તમામ કામગીરી તાત્કાલિક થવી જોઈએ એવી સરકાર પાસે માગણી કરીએ છીએ. અને મુખ્યમંત્રીની મુલાકાત પછી પણ જો તંત્ર ઊંઘતું હોય, નિષ્ઠુર થઈને કામ,
આટલે હું પ્રશ્ન પૂછું. સાહેબ, ખાસ કરીને અત્યારે કેશડોલ આપવાની ચર્ચા થઈ રહી છે, તે પણ ફોર્મ ભરાવાના છે. અહીંયા લોકોને વધુ વરસાદના કારણે.
જો તંત્ર ઊંઘતું હોય, નિષ્ઠુર થઈને, જ્યારે કુદરત રૂઠી હોય, કુદરતી આફત આવી હોય ત્યારે લોકો માટે તો સરકાર માયબાપ હોય છે. સરકાર પાસે ખૂબ મોટી અપેક્ષા હોય અને સરકારે પણ આ કેશડોલ કે ઘરવખરીમાં કોઈ કરોડો રૂપિયા નથી ચૂકવવાના. ગરીબ સામાન્ય માણસને તકલીફના સમયે મદદ કરવાની છે. ઉદારતા રાખવી જોઈએ. સ્થળ પર જે સ્થિતિ છે એનું પંચક્યાસ કરી સ્થાનિક જે આગેવાનો છે એનો રિપોર્ટ લઈ અને જે પણ ઘરવખરી ચૂકવવાની હોય, કેશડોલ આપવાની હોય, મકાનની સહાય કરવાની હોય, જમીન ધોવાણની સહાય કરવાની હોય, એના મૃત્યુ માટેની સહાય કરવાની હોય, આ તમામમાં ડોક્યુમેન્ટ્સ નથી એમ કરીને એમાંથી સહાય ડોક્યુમેન્ટની માગણી કરવા નાખીને સરકારે તાત્કાલિક માનવતા રાખીને સહાય ચૂકવવી જોઈએ.
સાહેબ.
આ બધા જ ગામોની મુલાકાતમાં લોકોને એક જ સૂર છે, 2015માં પૂર આવ્યું, હજુ પણ ભવિષ્યમાં આવી સ્થિતિ થાય. દર વખત બધું જ બરબાદ થઈ જાય છે, લોકો ઘરબાર વગરના થાય છે, પશુઓ તણાઈ જાય છે, ખેતી બરબાદ થાય છે, જમીન બરબાદ થાય છે. તો આનો કાયમી નિકાલ માટે જે પણ ગામોમાં પાણી ભરાય છે એ ગામોથી રણ સુધી એક પાણીના નિકાલ માટેની કાયમી કેનાલ બનવી જોઈએ. દરેક ગામમાં ક્યાંક દલિત સમાજના લોકો છે, બક્ષીપંચ સમાજના લોકો છે, ગરીબ લોકો છે, જે એવા વિસ્તારમાં વસવાટ કરે છે કે જ્યાં દર વખત પાણી ભરાય છે અને મહિનાઓ સુધી પાણી ભરાઈ રહે છે, એ લોકોને નવેસરથી જમીન સંપાદન કરીને પ્લોટ ફાળવીને ઊંચી જગ્યાએ એમને કાયમી ધોરણે મકાન મળે, વસવાટ કરે એટલા માટેની વ્યવસ્થા થવી જોઈએ. તો આ પ્રશ્નોનો કાયમી નિરાકરણ થાય. સાથે સાથે સરકારને માગણી કરીએ છીએ કે તમે ઘરવખરીને કેશડોલ તો નજીવી આપવાના, પણ અત્યારે લોકો ભૂખે.
Bureau report Natuji Thakor, Diyodar Samachar, Banaskantha.